નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકારતા rajkot મનપા કચેરી ખાતે હડકંપ મચી ગયો છે. ત્યારે રાજકોટથી વીસ કિલોમીટર દૂર નાકરાવાડી ડમ્પિંગ સાઇટ ખાતે વર્ષોથી કચરાના પહાડ જેવા ઢગલા ખડકાયેલા જોવા મળી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકા એક બાજુ મનપાની તિજોરી ભરવાના બહાને જનતા ઉપર કચરાનો નિકાલ કરવા મસમોટા ટેક્સ નાખી રહી છે, તો વળી બીજી બાજુ નાકરાવાડી ખાતે કચરાનો નિકાલ ન થતા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકારતા rajkot મનપા કચેરી ખાતે હડકંપ મચી ગયો છે. ત્યારે રાજકોટથી વીસ કિલોમીટર દૂર નાકરાવાડી ડમ્પિંગ સાઇટ ખાતે વર્ષોથી કચરાના પહાડ જેવા ઢગલા ખડકાયેલા જોવા મળી રહ્યા છે અને તેના નિકાલ માટે rajkot મહાનગરપાલિકા દ્વારા એબેલોન ક્લીન એનર્જીને બે હજાર વીસમાં કોન્ટ્રાક્ટ આપી નાકરાવાડી ખાતે રહેલા કચરાના પહાડને સાફ કરવાનું કામ આપવામાં આવ્યું હતું. પણ આમ છતાં કચરાનો નિયત સમય મર્યાદામાં નિકાલ ન થતાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને સ્થળ પર લેગેસી વેસ્ટ પડ્યો હોવાની જાણ કરવામાં આવી હતી અને તે અંગેનો લેખિત report કરાયો હતો.
અ, હકીકત એવી છે કે અ, rajkot શહેરનો જે દૈનિક કચરો જે સાતસો ટન જે નીકળે છે એ નાકરાવાડી ખાતે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટની ડમ્પિંગ સાઇટ છે ત્યાં ડમ્પ કરવામાં આવે છે અને ત્યાં એકચ્યુઅલી એમએસડબલ્યુ રૂલ્સ પ્રમાણે ત્યાં પ્રોસેસિંગ થવું જરૂરી છે, જે વર્ષ બે હજાર તેરથી પ્રોસેસિંગની કામગીરી બંધ છે. કોર્પોરેશન દ્વારા અ, વારંવાર ટેન્ડરો બહાર પાડી નવી નવી કંપનીઓને કામ આપવામાં આવે છે, પરંતુ સ્થાનિકે આવી કોઈ કામગીરી થતી નથી. તેને લઈ આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણના પ્રશ્નો બહુ મોટે પાયે ઊભા થયા છે. અ, ત્યાંના જળ, જમીન અને જે પાણી છે એ બધું પ્રદૂષિત થયું છે અને તે બાબતે ગ્રામજનો અને અમે છેલ્લા દસ વર્ષથી સતત કોર્પોરેશનની સામે લડત લડાવી અ, ચલાવી રહ્યા છીએ.
જેથી નાકરાવાડી ખાતે કચરાના આ ઢગલા અંગે પર્યાવરણ પ્રેમી એડવોકેટ શૈલેન્દ્રસિંહ જાડેજા દ્વારા એનજીટીની વેસ્ટર્ન બેન્ચ સમક્ષ અરજી કરવામાં આવી હતી અને તેની હાલ સુનાવણી ચાલી રહી છે. ત્યારે હાલ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા rajkot મનપાને પ્રદૂષણ ફેલાવવા બદલ રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો.